અને પાછું આમાં અમુક અમુક ઊભા રહે ને બહુ જોવાનું, એક જણો અપક્ષમાં ઊભો રહ્યો, ભુવા સાહેબ અપક્ષમાં ઊભો રહ્યો ને પછી છેલ્લે આમ ચૂંટણીની એટલી ધમધમાટી હાલે ને અને છેલ્લા દિવસો ને પછી માઇક બંધ કરવાના મૂળ એક જ દી બાકી ને એટલે છેલ્લા દિવસોમાં હબ બધે ગામડે રખડી લઈ ખુલ્લી જીપુલીને ગામડામાં રખડે તો ઓલી ધૂળ ખાઈ ખાઈને ગળાય બેસી ગયેલા. અને માયકે પાછા એ ચૂંટણીમાં તો એવા હોય તો ગળા હાવ ખ્યાં ગયેલા ને છેલ્લા દી એ ભાષણ કરતો હતો,
ભાઈઓ તથા બહેનો નમસ્કાર, જય હિન્દ. તમારા ગામમાં આવ્યો છું ભાઈ, મત હાટુ આવ્યો છું બાપા. તમે એકવાર મને મત દઈ ગયો પછી તમે સમાન હું છું. એકવાર દઈ ગયો બસ, બીજું કાંઈ નહીં. અખતરો કરો, પગે લાગુ છું, છતાં કઈ પ્રશ્ન હોય એ કયો.
પ્રશ્નનું કીધું તો એક ભાઈ ઊભા છે, બીજો કાંઈ પ્રશ્ન નથી, તમારા બાપાને દાઢીના 2 રૂપિયા બાકી છે ભાઈ.
એ ભાઈ એ ગ્રાન્ટ આવ્યા પછી થાય બધું, એ ગ્રાન્ટ નો મુદ્દો.
હવે દાઢીઓના ગ્રાન્ટમાં કાઢતા હોય,
ગ્રાન્ટ આવવા ગયો.
આ ભાઈને તો મધુભાઈ આપ બધાને ખબર છે, જાણો છો કે આ ગ્રાન્ટ તો ઘરે કે ગ્રાન્ટ જે આવે ને એની કરતા 10 ગણા તો પોતાના નાખતા હશે ભલામણા પોતાના વિસ્તાર. હા, ભગવાને ખૂબ દીધું તો બોલો તો પણ હાવ ગળું બે ગયેલું.
દાઢીની વાત રહેવા દે ભાઈ, ઘરની વાત છે, રહેવા દે. બીજો કઈ પ્રશ્ન હોય કયો.
તો એક બાપા ઊભા છે અને કીધું કે ભાઈ બીજો કાંઈ પ્રશ્ન નથી, અમારા ગામમાં શમશાન નથી.
બસ એક શમશાન, એકવાર મને જીતાડી ગયો. એક શમશાન નહીં, ઘરે ઘરે શમશાન નો બનાવી દો, મારું નામ ઘૂઘરું નહીં.
તો ગામે મત ન દીધા ને માર્યો કે આને તો ટાળી જ ગયો. નહીં, જે ફાવે નહીં ધંધો ન કરવો, જે ફાવે એ ધંધો કરો. તલાટી જેટલું જ્ઞાન ન હોય એને કોઈ દી સરપંચમાં ફોર્મ ન ભરવું. ટીડીઓ જેટલું જ્ઞાન ન હોય એને કોઈ દી તાલુકા પંચાયતનું ફોર્મ ન ભરવું. ડીડીઓ જેટલું જ્ઞાન ન હોય એને કોઈ દી જિલ્લા પંચાયતનું ફોર્મ ન ભરવું. અને સચિવ જેટલું, કલેક્ટર જેટલું જ્ઞાન ન હોય એને કોઈ દી વિધાનસભા ન લડવી. કારણ કે અમુકને ખબર જ નથી અમારી પાસે હું પાવર છે. તલાટી મંત્રી એમણામ સહી કરી દે, સહી કરી દે, સહી કરી દે, એ પરબારું ઓલા ઉપાડી જાય. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ. હા, પેલા ક્યાં આ તો આ બધા હવે ખુલ્લું પાડ્યું. પેલા ગ્રાન્ટની ખબર જ ક્યાં પડતી? ગ્રાન્ટ શું કહેવાય એ આ 30 વર્ષ પેલા કોઈ નથી ખબર. રામ રામ કરો, સોરા બેઠા બેઠા બાપલા બીડીઓ ક્યાં હતા હોય તે પાછા વાતો કરે ગ્રાન્ટ આવી પણ સરપંચે ને તલાટીએ ધ્યાન ન દીધું તો વહી ગઈ. તા એક ભાભલા કે એકલી હતી, એ હાવ જુદું સમજતા હતા. બોલો, પેલા તો ગામડામાં સાપુ એક આવતું દૂધના કેનમાં, તે બે ભાભા વળી પછી એમાં એક હાથને વાંચતા આવડતું હોય ને, તમારે તો આ બાજુ તો બહુ બધાને લગભગ વાંચતા હોય, તે વળી સસમા હોય એમાં હુતળી બાંધી હોય, એ વળી સાપુ આમ ઠેરાવીને આખું ગામ સાપુ વાંચતા. એક દાદા સાપુ વાંચતા હતા. રાજકોટમાં કમળાએ 8નો ભોગ લીધો. તો એક બાપા હું કે માળી કમળા હશે લોટકી હો લે, એ રોગ રોગ રોગ. પણ ઓલો ભાઈ બરોબર શિવરાત્રીના મેળામાં ગયો ને દામો કુંડેલી બરોબર મેં કીધું એવી લાઈનમાં પહોંચ્યો તો ઉભડક બેઠેલા ન્યાજીને પગ પકડ્યા. એ બાપુ
ક્યા બાત હૈ, બોલ બોલ.
એ કે બાપુ એક એસા મંત્ર દે દો.
કેસા મંત્ર?
બાપુ એસા મંત્ર દે દો, એસા મંત્ર દે દો. બાપુ સલમ કહેતા હતા, અવડી સલમ ભૂપત ફૂંક મારે તો તાપનો એટલે ભડકો કરી નાખે. અમુક નામાં બધી દાય ન્યા કાઢે. અરે બાપુ એક મંત્ર દે દો, દુખી હું બાપુ, મેં દુખી હું.
ક્યા બાત હૈ, બોલ લે.
कि बापू एक ऐसा मंत्र दे दो, वो मंत्र मेरे घर में जाकर मेरी पत्नी को सुनाऊं, मेरी पत्नी वो मंत्र सुन ले, बाद में जो मैं काम कहूं वो काम करे। તા તો બાપુ નાથ મળી સલમે પડી ગઈ, જટાય છૂટી ગઈ.
ऐसा मंत्र होता है, ऐसा मंत्र होता है तो हम यहां होते हैं।
પ્રોબ્લેમ રહે થોડો. સંત સપૂત અને તુંબડા ત્રણેયનો એક જ ભાવ, એ તારે પણ બોળે નહીં એને તાર્યા ઉપર ભાવ. આ સંતો જે બેઠા છે ને મારા બાપ, મારો કહેવાનો મતલબ એ આ ધરતીના ઘરેણા છે. હું સાતી ઠોકીને કહું કે ભલે સતયુગ, ત્રેતા, દ્વાપર યુગ, આ ત્રણેય યુગ સારા જ છે, આપણે કોઈ વાંધો નથી. પણ તમને 100% કહું કે કળયુગ જેવો યુગ એક પણ સારો નથી. અત્યારે જે છે ને, ભલે સતયુગમાં હરિશ્ચંદ્ર રાજા, પણ પ્રજા બેકારના પેટની હતી, એ વાત ફાઇનલ. બાપુ હા છે ને કહો, હરિશ્ચંદ્ર રાજા જેવો રાજા જગતના ચોકમાં વેચાતો હોય મહેશભાઈ, અને રખેહર સિવાય કોઈ ખરીદનાર ન નીકળે તો પ્રજા કેવી ગાંડી છે. આ દેશનો રાજા એમ કહેતો હોય, ખરીદો ખરીદો દુનિયાના લોકો, અમારે અમારું જીવન વેચવું છે, અને એના દીકરાને માળી સિવાય કોઈ ખરીદી ન શકે, એને વેચાવવું પડે. થોડું ઘણું વિશ્વમિત્રનું લેણું ચૂકવાય નહીં.
અત્યારે સાહેબ આપણું ખીચું કપાણું હોય ને કોકને ફોન કરો તો ગાડી લઈને લઈ જાય તમને. આપણે એમ કહીએ કે મારી ગાડીનું ટાયર ફાટ્યું ભાઈ, અત્યારે મારી પાસે સ્પેર વ્હીલ નથી. અરે ગાડીઓ બે આવી જાય તમને. આમ શું અત્યારે ઘટે માણસોને? કેવો માંદરો અંદર ભાવ, આ કેટલા કેટલા કેવા કામો થાય. આવા સંતો આપણી આંગણે પધારે. પેલા તો સંતો રીહના ઝાળા હતા. વિશ્વામિત્ર બાપુની કઈ જેમ તેમ કહેવાય, એસા કરેગા તો શ્રાપ દે દૂંગા. અત્યારે એક પણ સાધુડો શ્રાપ દેવો નથી સાહેબ. તમારા આંગણે આવીને તમારા ઉજળા કામો કરી જાય છે. પેલા તો જંગલમાં ભટકવું પડતું, ઈધરમાં પગ કે હાટી મત લગા. અત્યારે કોઈ આ મહાપુરુષો. વાત આવે ત્રેતા યુગ નહીં તો તમે કલ્પના તો કરો કે રામ જેવો રામ વનમાં જાય અને માણસની જાય એક પણ ન જોડાય. એટલે તમે જુઓ તો ખરા. અત્યારે તમે કંઈક કામ કરો ને મહેશભાઈ, તો ગામમાં માણસો આવીને એમ કે અમને સેવા સ્વયંસેવકમાં અમને રાખજો, અમને કંઈક કામ સીંધજો. ઓલું એકે મંડળ ન ગયું, એકે નહીં. એ તો પછી આપણે વાલ્મીકીજી ભગવાનને તુલસીદા બાપુને ને આપણે આભાર માનવો જોઈએ કે અયોધ્યાનો બચાવ કર્યો કે ભગવાને લીલા કરી બધાને સુવડાવી અને ભગવાન વૈયા ગયા. તો ભરત હારે ગયા તેથી ક્યાં હુવડાવ્યા હતા કોઈને? ભરત પાછા ફેર્યા બધા નો તમાકુ સોલતા સોલતા વૈયા આવ્યા કે ભાઈ બહેન ડખો ને આપણા રાજની રમજીમાં ખબર ન પડે, હાલો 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 વૈયા આવ્યા ડોહા બધા. વાંદરા સિવાય કોઈ જોડાણું નહીં, માણસના પેટનું કોઈ નહીં, એકલા વાંદરા બધા, જાંબુવાન ને લીંબુવાન. આ ભગવાને સ્વરાજની સ્થાપના કરી હતી શેલનાથ બાપુ, કે 14 વર્ષ સુધી ભરતે ગાદીએ નહીં, હું પણ નહીં, સ્વરાજ આપું, લોકશાહી આપું. તો લોકશાહી આપી 14 વર્ષ. 14 વર્ષ પાછા આવ્યા તો ધોબી ડો મળ્યો આમું બોલવા. અને પછી રામે કીધું લક્ષ્મણને કે અશ્વમેઘ યજ્ઞ કરો, આખી દુનિયાને જીતો ને હોતરા કાઢી નાખો. બીજી વાત કે માં જાનકીનું અપહરણ કરીને એક પરદેશનો માણસ લઈ જતો હોય અને જટાયુ સિવાય કોઈ અટકાવે નહીં. અને બરોબર જે પર્વત ઉપર સુગ્રીવ અને હનુમાનજી બેઠા છે અને ન્યાલી ઉપરથી માં પસાર થાય એટલે માં છે એ ચૂંદડી અને બંગડીનો ઘા કરે અને ઝાંઝરનો ઘા કરે, કંકણનો. એટલે બધા આપણે એમ કહીએ છીએ કે માતાજી એંધામણ દેતા ગયા, કદાચ ગોતતા ગોતતા અહીં આવે અને મારી આ વસ્તુ મળે તો એને ખબર પડે. ના રે ના, માએ કીધું ખાધેલ પીધેલ બેઠા છો અને હું આયેલી રાયડું નાખતી જાઉં છું અને મને બચાવતા નથી અને મારો જટાયુ કપાઈ ગયો અને તમે અહીંયા ફાટેલ બેઠા છો અને કોઈ આલ્યો બંગડીયું પહેરી લ્યો, સૂંદડી ઓઢી લ્યો, પગમાં ઝાંઝરિયું પહેરી લ્યો, પછી એવડાય ક્યાં જ્યાં ન કરી હનુમાનજીને ક્યાં હગા હતા કોઈ અહીંયા. આ સંકેત કર્યો છે એણે. એ જ મંડળ જોડાણું, પણ માણસ તો નહીં જ.
ટૂંકમાં જે યુગમાં ભગવાન જન્મ લે એ યુગ સારો હોય, પણ સમાજનો સારો હોય. તમારા ગામમાં રોજ પોલીસ આવતી કે ગામ સારું ન કહેવાય. એ કે અમારા ગામમાં બહુ સારો, રોજ 10-15 ને પકડી જાય, કોકને કોથળીઓમાં કોકને ખિસ્સા કાપવામાં. તો હવે જેને બદલે જે યુગમાં ખુદ ભગવાનને જ આવવું પડે તો એ કેવી પરિસ્થિતિ, કેવો સંતોએ પુકાર કર્યો છે કે હે વાલા હવે તું આવ. પણ અત્યારે આ ભગવાનના ભાગ્યા છે, ભગવાનના ભેરું છે, ભગવાનના ભાઈઓ છે. અને એને લીધે અત્યારે તમે જુઓ કેટલી ગૌશાળાઓ થાય છે. આ ભાઈ પબભાઈ 100 એકર જમીનમાં ગૌશાળા બનાવવાનું ઓપનિંગ કરીને આવ્યા છે, એનું ખાતમુહૂર્ત કરીને આવ્યા છે. આ કેટલી ગૌશાળાઓ, કેટલા માણસો કેટલું કામ કરે, કેટલા મંદિરો સારા બને છે, કેવા આશ્રમો ચાલે છે, કેટલું માણસ હરિહર કરે છે. અરે છોડો, આપણી શેરીમાં કૂતરી વિયાણી હોય તો આપણી માવું છે એને રાબ ખવડાવવા જાય છે. તમે આ દેશની થોડો ઘણો કોઈ આવી જ ન હોય. અત્યારે ભગવાન અવતાર લે જ નહીં, કારણ કે એને આવવાની ધક્કાની જરૂર જ નથી, કારણ કે આ બધું બરોબર હાલે. હા, એ તો તમારી વાડીએ તમારે ધક્કો ક્યારે ખાવો પડે? ભાગ્યો મોળો હોય તો. બાકી ભાગ્યો ટનાટન હોય તો ક્યાં વાડીએ ધક્કો ખાવાની જરૂર નથી, બરાબર જ કામ હાલે. એમ આ ભગવાનનું રખોપું કરવા વાળા આ સંતો આ ધરતી પર એટલા બધા છે ને, એટલે આપણને લહેર આવે.